હાલ આપણે છીએ પોરબંદર સોમનાથ જે coastal highway coastal national highway છે ત્યાં છીએ. અત્યારે ચિકાસા નજીક જે નરવાઈ માતાજીનું મંદિર છે એમના દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે છેલ્લા છત્રીસ કલાકથી આ હાઈવે બંધ થઈ ગયો છે, કારણ કે ભાદરના ધસમસતા પાણીના પ્રવાહ અહીંયાથી વહી રહ્યા છે, જેને કારણે અહીંથી પ્રવાસીઓ કે ગઢ પંથકના લોકો પસાર થઈ શકે તેવી કોઈ સ્થિતિ નથી. સલામતીના કારણોસર આ છત્રીસ કલાકથી પણ વધુ સમયથી આ હાઈ કોસ્ટલ હાઈવે છે બંધ થઈ ગયો છે. પાણીના દ્રશ્યો જોઈ શકો છો કે ભાદરનું જે પાણી છે ચારો તરફ ખેતરોમાં જોવા મળી રહ્યું છે. અત્યારે જાણે મીઠા પાણીનો સમુદ્ર હોય તેવો તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આ કોસ્ટલ હાઈવે અને ખાસ કરીને નરવાઈ માતાજીની આગળથી જે ફિશ ફેક્ટરી છે ત્યાંથી નરવાઈ માતાજીના મંદિર ચિકાસા એટલે પાંચ કિલોમીટર સુધીનો આ રસ્તો છે અત્યારે બંધ થઈ ગયો છે. ભાદરના પાણીએ કબજો કરી લીધો છે, પરંતુ આ ડિવાઈડરો છે એના કારણે પાણીનો જે ફોર્સથી જે આગળ જવું છે થતું નથી, જેને લઈને રજૂઆત કરવામાં આવી છે. આપણી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય ઠેવાભાઈ ચૌહાણ છે. ઠેવાભાઈ, અત્યારે જે રીતની ઘેડની પરિસ્થિતિ છે, ભાદરની પરિસ્થિતિ છે, અત્યારે કોસ્ટલ હાઈવેની શું સ્થિતિ?
અત્યારે કોસ્ટલ હાઈવે ઉપરથી પસાર થઈ શકાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે આ સતત પાણી જે ભાદર અને ઓજતનું બંનેનું ભાદરનું પાણી અહીંયા નિકાલ થાય છે અને આ પાણીનો નિકાલ કરવા માટે જે તે સમયે આ બન્યો નેશનલ હાઈવે ત્યારે જે કંઈ સર્વે કરીને જે કંઈ ઓપનિંગ મૂકવા જોઈએ હતા એ પ્રમાણમાં મૂકવામાં નથી આવેલા. અને ખરેખર તો ઇરિગેશનનો અને નેશનલ એનએચએઆઈનો બેનો પ્રશ્ન છે.
એટલે અત્યારે ખાસ કરીને આ ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય એના માટે શું
મારું એક જ કહેવાનું છે કે જે તે કોઈ લગત ડિપાર્ટમેન્ટ હોય એકબીજા હારે કોઓપરેશન કરી જે કંઈ કરવું ઘટે એ કરવામાં આવે એવી મારી માગણી છે.
આપ જોઈ શકો છો કે અત્યારે આ આ જે ઘેડ વિસ્તાર છે અને ખાસ કરીને આપણે જોઈશું કે અત્યારે જે કોસ્ટલ હાઈવે છે ત્યાં ત્યાંની આ સ્થિતિ છે. એક બાજુ આ પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે, બીજી તરફ આપ જોઈ શકો છો કે જે ફોર ટ્રેક છે એમાં આ પાછળથી જે ભાદર અને ઓજતનું પાણી આવી રહ્યું છે. અત્યારે આ પાણીના ધસમસતા પ્રવાહને કારણે અત્યારે સોમનાથ કોસ્ટલ હાઈવે છે એ બંધ થઈ ગયો છે. લોકોની મુશ્કેલી વધી છે, કારણ કે દ્વારકાથી પોરબંદર થઈને સોમનાથ જવા માટેનો આ મુખ્ય રસ્તો છે અને મોટાભાગના પ્રવાસીઓ અત્યારે જન્માષ્ટમીના તહેવાર કરવા માટે અહીંયા આવ્યા હોય એવા સમયે આ રસ્તો બંધ થઈ જતા લોકોની મુશ્કેલી વધી છે. જો આ ડિવાઈડર છે એમનો નિકાલ કરી દેવામાં આવે તો પાણીનો પ્રવાહ તો છે, પરંતુ આ પાણીનો પ્રવાહ ઝડપથી નીકળે અને આ રસ્તા ઉપરથી પાણીનો પ્રવાહ ઓછો થાય તો વાહનોની અવર જવર થઈ શકે છે. પરંતુ છેલ્લા છત્રીસ કલાકથી આ કોસ્ટલ હાઈવે પર પાણીએ કબજો કરી લેતા પ્રવાસીઓ અને ઘેડ પંથકના લોકોની મુશ્કેલી વધી છે. આપ જોઈ શકો છો કે આ પંદર કિલોમીટર સુધી આ ભાદરના પાણી આપ જોઈ શકો છો. પોરબંદર જિલ્લાનો ઘેડ પંથક છે એ ભાદર અને ઓજતના કબજામાં હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બે હજાર સાત બાદ ઘેડ પંથકમાં આ પ્રકારનું પાણી જોવા મળ્યું છે. ગામોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે પોરબંદર ખબરની ટીમ આ પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે આપ જોઈ શકો છો કે ભાદરનો જે પાણીનો જે પ્રવાહ છે ત્યાં પહોંચી છે અને ખાસ કરીને કોસ્ટલ હાઈવે બંધ થયો છે ત્યાં કેવી સ્થિતિ છે જાણવાનો પ્રયત્ન કર્યો હતો. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.